નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પંદર વર્ષના ફકીર અને દુશ્મન સાથે બનેલી એક ઘટના છે. લીલુડી નાગરની ધરતી અધકચરી લીલુડીને પીળુરા રંગની જાય પડતી એ પાંભણીના છેડે રંગબેરંગી બુટાદાર કુમકાના ઝુમખા જેવા અડોઅડ બે ગામડા કેશોદની પડખો પડખ છે. પાંચાળિયા શાખાના ચારણોનું માણેકવાડા અને બીજું બડોદર. અનોખી ભાતીગળ ફૂલવાડીના ફૂલડાની ફોરમ ઝીલતા ઝીલતા એ ઘેઘૂબ આંબેરણમાં એ કોયલના ટહુકારા અને અઢાર ભાર વનસ્પતિથી ભાંગી પડતી આ ભોમકા કાશ્મીરનો ટુકડો કહેવાય. મીઠી મીઠી મધ જેવી છ રાગને છત્રીસ રાગિણીના એ સૂરનું સંગીત પંખીડાના કંઠમાંથી દિનભર આ ધરતી માથે હિલોળતું હોય છે. ચારણના માણેકવાડા ગામમાં અડધો અરધ આયર દાયરાનું રહેણાંક, સેલારકા દરબારનું બડોદર ગામ ઉગાવાળાનું. મૂળ તો ઉગાવાળાના દીકરા ફકીરાવાળાએ એ બડોદર તોરણ બાંધીને રહેણાંક કરેલું. એનું મૂળ રાજધાનીનું ગામ મેંદરડા અને અજાબ પાસે સિંદુરિયા ગામ, જે અત્યારે ટીંબો છે. ઉગાવાળા શહેરો અને માલદારોને લૂંટતા. એક વખત ઉગાવાળો અમદાવાદની પાતશાહત લૂંટવા ખેપે ગયેલા. પાછળથી પૂના બાબરીએ મોકો જોઈ અને સિંદુરિયા ગામનું ધણ વાળ્યું. હાકલા પડકારા થયા. ગોવાળિયાઓએ ભાગીને ઉગાવાળાની ડેલીએ એક ઘાવ ધાવ નાખી કે પૂનો બાબરીયો જબરાએ ગાયો હાંકી જાય છે ને જાસો દેતો ગયો છે કે ઉગોવાળો એ મલકને ધમરોળે છે ને મોટા માલ ગળી જાય છે. હવે વટનો કટકો હોય તો ગાયું પાછી વાળવા હાલ્યો આવે. દરબાર ઉગાવાળાના ઘરવાળાએ આ વેણ કાનો કાન સાંભળ્યા અને ડેલીના ગડારમાં પોતાનો સાત ખોટનો દીકરો ફકીરાવાળો દડે રમે છે. ચૌદ પંદરેક વર્ષની ઉંમર છે ત્યાં માએ હાકલ કરી, મારી ફકીરા, કાઠી દરબાર બહાર ગામ ગયા છે અને આપણું ધણ દુશ્મન વાળી જાય છે. વાછરું પારું દૂધ વિના વલખતા રહેશે, ગાયું ભાંભરડા દેતી હશે ને તું તો દડે રમે છે. આવડા લડતા જેવાને શરમ નથી આવતી? મારું ધાવણ લજવ્યું નહીં. પંદર વર્ષના ફકીરાને માના વેણ બરસીની જેમ હોહરવા ગયા અને દડાને પડતો મેલી એ સડાપ તલવાર ઉપાડી એ તેવ તેવડા ચાર પાંચ લપતરડા જુવાનડાની સાથે ઘોડા પલાણે ધણ વાળેલું એ માર્ગે ઉપડ્યા. પૂના બાબરિયાએ આવા છોકરીઓ જેવા છોકરાઓને એ પોતાના તરફ આવતા ભાળી થોડા ઊભા રાખી ત્રાડ મારી કે લા, અહીંયા છબે નથી રમવાનું, આ તો માટિયાના ખેલ છે, પાછા વળું જાઓ, પાછા વળું જાઓ, ભાગુ જા.
ભાગુ જાઓ. આટલું કહેતા કહેતા તો ફકીરાવાળાને તેના ભાઈ બધા પૂના બાબરિયાના ઘોડા ભેગા થઈ ગયા. લગો લગ આવી જતા ફકીરાવાળો પૂના બાબરિયાને કરગરવા લાગ્યો, મામા, મારા બાપુ ઘેર આવે ત્યારે ધણ વાળી જાજો. અમારા નાના નાના વાછરું પારું વલવલે છે, અમને ઝીણું ઝીણુકાઓને શીદ કરડો છો. પૂનો બાબરિયો કહે, તારો બાપ તો કાયમ ગામતરાને ખેપું કરતો રહે, ઘરે તો કોકદી રહે, અમને કાંઈ એની વાટ જોવે છે? તારો બાપ ઘેર આવે તો એ બગસરા ગાયો હાંકવા આવે એમ કહેજે, અમે વહટી કરીને ગાયું ભેહું પાછી આપી દઈશું. તમારું છોકરવાડ છોકરડાવનું આ કામ નથી. એક એક થપ્પડના ગરાક છો, એટલે પાછા ભાગુ જાઓ. ભાલા જેવા વેણ પૂના બાબરિયાના મોઢામાંથી નીકળતા એ ફકીરાવાળે લાગલા જ તલવારનું જાવું કરતા ભવેસરના મેળામાં દુબળા સાધુના હાથમાંથી રામપાતર જઈ પડે એમ પૂના બાબરિયાનું માથું એ ધડથી હેઠું જઈ પડ્યું. મોવડી આમ માર્યો જતા એના સાથીદારોને સવાદ ન રહેતા ધણ મેલીને ભાગી છૂટ્યા. ફકીરાવાળોને એના ભેરુબંધો પર ધણ વાળીને ઘરે આવ્યા. અમદાવાદની ખેપ કરી ઉગાવાળા પણ પોતાના માણસો સાથે આવી લાગ્યા. પોતાના દીકરાએ ઉગતી જુવાનીમાં જ એ આવું પરાક્રમ કર્યાનું સાંભળી છાતી ઘસઘસ ફૂલાણી. નાનપણમાં જ ઉગાવાળાએ ફકીરાવાળાના ધામધૂમથી લગ્ન કર્યા. લગ્નમાં કવિઓએ ફકીરાવાળાના નામા કામાને બિરદ કીર્તિના ફૂલડા ચડાવ્યા. ડરે છે કે દાઢાળા ફેકર કલેજે ફકીરિયા, પાળ્યું તે પિતા તણું વ્રત મરદાયનું વાળા. તાંબુ ત્રણ મણ તોળીએ સોનું હોય એક શેર, તુમાં એ ઉગણા ફકરા એ તો ફેર. બીજા કંઈક તાંબા જેવા વજનદાર સાડા ત્રણ મણની કાયાવાળા હોય, પણ તું તો ફોરો જુવાન એક શેર સોળ વલા સોના જેવો છે, શેર માટીનો ઘડેલો. હે ઉગાવાળાના પુત્ર, તારામાં ને બીજામાં લાખો ગાડાનો ફેર છે. ફકીરાવાળાના ધામધૂમે લગ્ન થયા પછી થોડા વર્ષે ઉગાવાળાએ મોટું ગામતરું કર્યું. ફકીરાવાળો બાપથી સવાયો થયો. બેટો બાપ તણે ચીલે જો ચાલે નહીં તો જનની કાવ જણે વરવી લાગે વીરડા. ફકીરાવાળો ઉગાવાળાની જેમ ખેપું કરવા લાગ્યો. સો સો ઘોડે ચડી ધોળકાને ધંધુકા નવા નગર ઉપર લૂંટની ઝપટું દેવા લાગ્યા. ફકીરાવાળાની ચો તરફ આણદાણ ફરવા લાગી. ઉત્તરથી દક્ષિણ સુધી હાકડાક વાગે. કાશીને કેદાર રામેશ્વર નાયવો રમી, હાલા રે હાહાકાર તારી ફડકે ધ્રુજે ફકીરા. હિંદવાણે રાણો વડો અહરાણે અકબર શાહ, તું ફકરા ગોમ તણા પરજારો પતશાહ. આ ફકીરાવાળે સિંદોરિયા છોડીને બડોદર ગામ વસાવીને ત્યાં રહેણાંક કર્યું, ગામ આબાદ કર્યું. પોતાના આંગણે ઘોડા ભેહુંને ગાયોના ધણ હિહોરા કરે.
ખોડાવાળો નામે દીકરો, બાપ જેવો જ પાણીદારને તરવરીવો જુવાન. એક વખત થાવા કાળ છે ને ખોડાવાળાને બિલખાના ખાંટ ડાયરે દગો કરી અને તલવારના ઘા કર્યા. એ ઘાયલ થયેલા ખોડાવાળાનું અંગ ઘોડા માથે ઢળી પડ્યું ને ઘોડાની ડોકે મળાગાંઠ વળી ગયેલ. આ બેશુદ્ધ જુવાન ઘોડે સવારને આયરાણી હીરબાઈએ એ વાડામાંથી જોયો. સગા માંજણા ભાઈને લીએ તેમ ઘોડેથી નીચે ઉતારી અને ઊંડાણમાં લઈ પોતાના રહેણાંક ઘરે આવી પલંગે પોઢાડ્યો. ગામમાંથી લોહી વહી જઈ થઈ ગયું છે. ગામમાંથી વેદ વાળાને બોલાવી પાટાપિંડી કર્યા. ત્યાં સુધીમાં તો ખોડાવાળો ઓળખાઈ ગયા કે આ તો બડોદરના ફકીરાવાળાના પુત્ર. બડોદર ફકીરાવાળાને ખબર આપવામાં આવ્યા. ફકીરાવાળો ખોડાવાળાને લઈ જવા આવ્યા. ત્યારે હીરબાઈ કહે, બાપુ, આ પણ આપનું જ ઘર છે. હરફર કર્યો, ઘા ઉઘડી જાય ને ચમક ચાલે. ખોડાવાળો મારે માઝણિયા ભાઈ જેવા જ છે, એમને આ પડદે રાખીશ. સુવાણ થયે પાણી નાખ્યા પછી બડોદર આવશે. ખોડાવાળો આમ પાંચ પંદર દિવસ આયરાણી હીરબાઈને ત્યાં પડદે રહ્યા. સાજા તાજા થયા. હાલતા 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 ચાલતા થતા પાણી નાખ્યું ને બડોદર ખબર આપ્યા. ફકીરાવાળા આવ્યા. હીરબાઈને બે ભેહું કાપડામાં આપી. હીરબાઈને દહ પંદર વર્ષનો દીકરો સોંડો ડાંગર. ખોડાવાળાની સોનાની મૂઠવાળી તલવાર એને બહુ ગમી ગયેલી અને ખોડોવાળો બડોદર માટે તૈયાર થતા સોંડો કહે, મામા, આ તલવાર મને બહુ ગમે છે હો, તે આપશો? ખોડાવાળે પ્રેમથી સગા ભાણેજને બંધાવે એમ સોંડાને તલવાર બંધાવી. આ તલવારના સોનાના થળમાં દરબાર ખોડાવાળા ફકીરાવાળા એ કંડારેલું. દીને જાતા વાર લાગતી નથી. સોંડા ડાગરને જવાની આંટો લઈ ગઈ. વળ ખાઈને અંગવટમાં કરડાઈને મર્દાનગીની ફોર્યું ફૂટવા લાગી. એક વખત બિલખાના ખાંટ દરબાર ભાઈઓ મેર ગિરાહની સમજણ કરવા એ મેંદરડા દરબાર જેતાવાળાના મહેમાન થયેલા અને બડોદર સેલારકા દરબાર ખોડાવાળાને વાવડ મળ્યા કે બિલખાનો ખાંટ ડાયરો મેંદરડા ગયો છે. એથી વીસ પચીસ ઘોડા લઈ દરબાર ખોડાવાળો પોતાનું જૂનું વેર વાળવા એ મધુવંતી નદીની ભેખુડમાં નદીનો આરો લાગતો હતો, ત્યાં આરો રૂંધીને ભાયા મેરની વાટ જોતા ઊભા. ખાંટ ડાયરે નદીના આરે ઘોડા નીચાણમાં ઉતાર્યા. સાથે સોંડો ડાંગર પણ ઘોડા માથે છે. આમ ભેખડું ઉતરી અને નદીના પટ પાસે આવતા ખોડાવાળો અચાનક ખાંટ ડાયરા માથે ત્રાટક્યા. તલવાર બરછીની તાળી પડી જ ગઈ છે, પણ ભાઈઓ મેર ઘામાં આવે નહીં. કાઠી ડાયરો ઘા કરવા જાય ત્યાં એનો બચાવ કરવા એક જુવાન આડું ઘોડું નાખે છે.
દરબાર ખોડાવાળો ઓળખી ગયા કે ભણે આ તો આપણો ભાણિયો સોંડો ડાંગર. ભણે ભાણિયા આગો ખસુ જા, આગો ખસુ જા, ભણે માળો મોત બગડ જાહે, ભણે મારો મારો મોત બગડું જાહે, આગો ખસુ જા. ખોડાવાળો હાથમાં બરસી તોડતા તોડતા આમ કહેતા જાય છે ને બરાબર ભાયા મેનને લાગમાં લઈ અને બરસીનો ઘા કર્યો ને સોંડો ડાંગર આડો પડ્યો. બરસી હથિયાર કાઠીના બાપનું જાય કર સૂર્યના હાથ જાલે. ખોડાવાળાના હાથમાંથી છૂટેલી બરસી સોના ડાંગરની છાતીમાં હોંહરવી ગઈ. આયરનો જુવાન ઢળી પડ્યો. ભાઈઓ મેનને ખાંડ ડાયરો ભાગી છૂટ્યા. દરબાર ખોડાવાળાના મોઢામાંથી અરેરાટી છૂટી ગઈ. ભણે મેં કાળો કામો કર્યો, ભણે કાળિયોને વીંધું નાખ્યો, કાળો કામ કર્યો, કોપ થવા ગયો. કાઠી ડાયરો સોના ડાંગરના ક્ષણ ભંગુર શરીરને ઘોડા ઉપર ઊંડાણમાં ઊંડાણમાં લઈ માણેકવાડા આવ્યા. ખોડાવાળાને ભોઠામણ થતા સીધા બડોદર ગયા. પસ્તાવો કરતા કરતા બધી વિગત પોતાના બાપ ફકીરાવાળાને જણાવી. ફકીરાવાળો કહે, બાપ ખોડાવાળા, બાપ ખોડાવાળા, તે કાળો કામો કર્યો, મારા ધોળામાં ભણે ધૂળ નાખું દીધું. એ જ રાતે ફકીરાવાળા શંકરના મંદિરમાં જઈ કમળ પૂજા ખાધી. વિષય આંગળીઓના નખ તલવારથી ટોચી નાખ્યા અને તલવારની પીછી અને મુઠે હીરની દોરી બાંધી, કાંધ માથે તલવારની ધાર રાખી, હીરની દોરીને પગમાં ભરાવી આંચકો મારતા માથું શંકરદાદાના લિંગ ઉપર જઈ પડ્યું અને સોંડા ડાગરનું શબ લઈ કાઠી ડાયરો માણેકવાડા એ આવી હીરબાઈને બધી વિગતવાર વાત કરી. વિધવા હીરબાઈએ કિનખાબનું કાપડું પહેર્યું, માથે મજીઠિયા રંગની સોનેરી એ બુટીદાર ઓઢણી ઓઢી, સુરતની અત અતલસની જીભી પહેરી. બધા ડાઘુ ડઘાઈ ગયા, કોઈ કંઈ બોલતું નથી. નનામી સ્મશાન ભૂમિમાં પહોંચી. ગામની બાયુ ઝાંપા લગી છાજિયા લીતી આવી. હીરબાઈ બાયુના ઘેરામાંથી નોખા પડી સ્મશાન આવ્યા. સોંડાની ચેહ બળતી હતી તેમાં જય દ્વારકાધીશ કહી અને કૂદી પડ્યા. ડાઘો ડાયરો બધો ચિત્રામણમાં એ લખાઈ ગયો. બધા હેપતાઈ ગયા, કોઈથી કાંઈ બોલાણું કે ચલાણું નહીં. અને ચેહની અગનમાં જળતા હીરબાઈ બોલ્યા કે મારા વીરા ખોડાવાળાને કોઈ દોષ દેશોમાં અને બડોદરનું પાણી ડાંગરનો કોઈ દીકરો પીશોમાં. આજથી આપણે બડોદરનો અપૈયો છે. આમ હીરબાઈ પોતાના દીકરા સાથે મા ભાવે સતી થઈ ગયા. આ જાણ ખોડાવાળાને બડોદર થઈ. બીજે દિવસે ખોડાવાળે પોતાના બાપની ટાઢી ઠારી.
પેટ તલવાર ખાધીને જીવ એ કાઢી દીધો. માણેકવાડાના પાંચાળિયા ચારણે દોહો કહ્યો, શુરા સત્યા સંતકા તીનો કા એક તાર, મરે જરે સુખ પરહરે તબ રીજે કીર્તાર. બડોદર તથા માણેકવાડામાં હજુ આ ખાંભીઓ એ ઊભી છે અને માણેકવાડાના ડાંગર શાખાના આયરો બડોદર ગામનું પાણી એ પીતા નથી. વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણી વીરો સાથે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.